અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગરથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં જોગવડ પાટિયા નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં એક કારની ટક્કરે રિક્ષા સીધી ઊભા ટેન્કરના પાછળના ભાગે ઘૂસી જતા બે યુવકોના કરુણ મોત નીપજ્યા હતા. આ ઘટનાને કારણે વિસ્તારમાં માહોલ ગમગીન થઈ ગયો હતો. માહિતી અનુસાર રિક્ષામાં સવાર હાજી કાસમ ફરાસ અને સોહેલ શેખ નામના બંને યુવકો રિક્ષામાં જઈ રહ્યા હતા. તે જ સમયે એક કાર પાછળના ભાગેથી ટક્કર મારતા રિક્ષા સીધી રોડની સાઈડમાં ઊભેલા ટેન્કરમાં ઘૂસી ગઈ હતી, જેના લીધે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો ભયાનક હતો કે રિક્ષામાં સવાર બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં ટ્રિપલ અકસ્માતના દ્રશ્યો લાઈવ દેખાય છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.